મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠક અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી હતી. તો એ જણાવ્યું કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસમાં મોટી સફળતા મળી છે. વાયબ્રન્ટ સમિટમાં અઠ્ઠાણું હજાર એમઓયુ થયા છે અને પિસ્તાલીસ લાખ કરોડનું રોકાણ પ્રાપ્ત થયું છે. ત્યારે એમઓયુના ફોલોઅપ કરી જમીન પર ઉતરે તે અંગે કેબિનેટમાં મુખ્યમંત્રી દ્વારા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જળ સંચયને અનુલક્ષીને નદીઓમાં ઉગેલા બાવળો દૂર કરવા સૂચના આપી છે. દરમિયાન રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આમંત્રણ મળવા બાબતે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી. તો જામનગરની જીજી હોસ્પિટલમાં જુનિયર ડોક્ટર સાથે રેગિંગની ઘટના અંગે મંત્રીએ નિવેદન આપતા કહ્યું કે રેગિંગની ઘટના ન ઘટે તે માટે સરકાર પ્રયાસરત છે. ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટેનું આયોજન થઈ રહ્યું છે.
એમાં ખૂબ મોટી સફળતા સાથે આપણે આ વાઇબ્રન્ટ અને ખૂબ મોટા એમઓયુ, લગભગ અઠ્ઠાણું હજાર જેટલા એમઓયુઝ અને સાથે પિસ્તાલીસ લાખ વીસ હજાર છસો ને સુડતાલીસ કરોડ જેટલું રોકાણ આપણને પ્રાપ્ત થયું છે. આવતા સમયમાં આ તમામ ઉદ્યોગો આ એમઓયુઝના પરિણામ સ્વરૂપે ગુજરાતની ધરતી ઉપર ઉતરશે, એટલે લગભગ એંસી લાખ જેટલી રોજગારી આપણા રાજ્યમાં આપણા યુવાનો, યુવતીઓને, કુશળ, અર્ધકુશળ કારીગરોને પ્રાપ્ત થવાની છે અને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી અહીંયા જ એને સારામાં સારા જોબ મળી રહે એની અનેક તકો આપણને ઉપલબ્ધ થઈ છે. ગામે ગામે સવારની પ્રભાત ફેરી નીકળી રહી છે, મંદિરોની સફાઈ થઈ રહી છે, ગામોમાં પણ સફાઈ સ્વયંભૂ થઈ રહ્યું છે.